પ્રશ્ન છે ને એટલે જ તમને હું સોલ્યુશન માટે.
ઉભા ઉભા ઉભા, તમને સાથણીમાં જમીન મળી છે?
હા
<laughs> તો કાંઈ નહીં થાય. <laughs> હવે બોલો ને કે જૂની શરતની જમીન નથી. હું જૂની શરતની સમજી નાખી વાર્તા કરી નાખી મેં. સર્વે નંબર ખોવાઈ ગયા હોય ને એને આવી રીતે મળે.
હા
હમણાં મેં અહીં થોરાડામાં એક જગ્યાએ, બીજી જગ્યાએ એવી રીતે સર્વે નંબર ગોતાવી દીધા, સમજ્યા?
હમ
મોરબી થોરાડા.
હા બરાબર.
પણ સર્વે સરકારી કાંઈ ન થાય, કાંઈ ન થાય બાપુ, કાંઈ ના થાય.
તો તો મારે ટૂંકમાં પ્રોસેસ કરવાની કે નહીં કરવાની એમ?
સાથણીમાં મળેલી જમીનમાં છે ને જુઓ એમાં તકલીફ શું હોય છે એ કહું.
તો એમ જે મારું
હલો
રમણીકભાઈ, જય શ્રી કૃષ્ણભાઈ.
હાજી ભાઈ, જય શ્રી કૃષ્ણ.
આપણે એક એકસો આઠ કરીને સર્વે નંબર છે.
બહુ ડિટેલ નો આપો તો હાલશે, એમને એમ કયો એટલે તમારી ઓળખ થતી ન થાય. બોલો બોલો.
ના, ઓળખ તો હું નહીં આપું. એનું આ સર્વે નંબર આપવાનું કારણ એ છે કે ઓલરેડી એકસો આઠ છે ને સરકારી ગૌચર ખરી ભાઈ ઓલો ગૌચરમાં બોલે, બરાબર.
હા હા હા, ઓકે, હા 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 હા,
હવે એમાં આપણે અડતાલીસ ગુઠા જમીન છે.
ગોચરની અંદર નીકળે છે,
નહીં, અંદર એટલે ટૂંકમાં આપણી પાસે કબજો નથી અત્યારે.
સમજાઈ ગયું.
આપણા
સર્વે સર્વે નંબર ખોવાઈ ગયો છે કે સર્વે નંબર પાછો ટીપણમાં બધે બતાવે છે નકશામાં?
બધે બતાવે છે, આપણી પાસે કબજો નથી. ખાતે છે આપણા, અત્યારે આપણા ખાતે બોલ.
તો કાંઈ વાંધો, ચિંતા કરો માને, અરજી કરી નાખો.
હા,
એક એક જ આખો ટુકડો છે કે પૈકી છે?
આખો ટુકડો જ છે.
તમે હદ માપણીની અરજી કરો. પ્રથમ છે ને તમે એક કામ કરો, તમારું જે ગામ બોલવાનું ગામ બોલ નાખો, કાંઈ વાંધો નહીં, એમાં કાંઈ આવે.
હા હા, જુવાનપુર.
હા, જુવાનપર ગામનું છે ને
હા
સીમતળનો આખો નકશો કઢાવો, સીમતળનો આખો નકશો કઢાવો પ્રથમ.
હા બરાબર, હા બરાબર,
આખો નકશો નીકળે ને એમાં તમારો સર્વે નંબર તો તમને ખબર છે હાથ બારનું પાનિયું નીકળે છે, એટલે એની અંદર તમારો નંબર ગોતી કાઢો કે તમારો નંબર ક્યાં છે.
હા હા હમ
તમે રૂડામાં તો નથી આવતા ને? નકર સરળ થઈ જાય.
ના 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 ના
હા, રૂડામાં ન આવે. એટલે સીમતળનો આખો નકશો કઢાવશો ને એમાં તમારો સર્વે નંબર ગોતી કાઢો કે આ રહ્યો.
હા હમ
એનું ટીપણ અને પાર્ટ પ્લાન કઢાવો. એટલે રૂડામાં હોય તો પાર્ટ પ્લાન કહેવાય, ડીએલઆર ની અંદર સ્કેચ કહેવાય.
હમ હમ હા બરાબર હા
સ્કેચ કઢાવો. સ્કેચ કઢાવી અને પછી તમે તમારી જગ્યાનું અંદાજિત લોકેશન નક્કી કરો, બરાબર સમજજો.
હા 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 હા
પછી પ્રાઇવેટ વાળાને લઈ જાઓ. હું પ્રાઇવેટ વાળાને ના પાડતો હોઉં છું, બરાબર સમજજો.
હા હા
હવે પ્રાઇવેટ વાળાને લઈ જાઓ કે નકશો બેહાડી કઈ, એ નકશો બેહાડીને જ્યાં મારે ત્યાં માર્કિંગ મારી દો.
હા બરાબર, હા
પછી છે ને સામાન્ય ખેડ કરી નાખો ત્યાં, અને પછી ડીએલઆર ને અરજી કરો કે આ મારો કબજો છે ને મને હદ માપણી કરી દે.
હમ હા બરાબર.
શું કરી દે?
હદમાં આપણી
હદ માપણી. ઓનલાઈન અરજી થશે અને એમાં હા ઓછો ખર્ચો છે. કેટલી જમીન છે ટોટલ?
અડતાલીસ ગુઠા.
અડતાલીસ ગુઠા છસો રૂપિયા મપાઈ જાય, ખાલી છસો રૂપિયામાં, સમજ્યા?
હા બરાબર, હા બરાબર, હા.
અને હદ માપણી ખૂટા મારી દે, તમારું કામ વાર્તા પૂરી.
હું શું કહું છું સાહેબ તમને કે એ જે એકસો આઠ સર્વે નંબર છે ને એ ઓલરેડી આખા ગામમાં સરકારી ખરાબો બોલે છે.
હમ હમ ભલે સરકારી બોલે, સરકારી ખરાબાની વચ્ચે સર્વે નંબર હોય એવું કોને કીધું ન હોય?
તો હા તો મારે મારે એકસો આઠ જ છે.
હમ તમારો એકસો આઠ છે તો પછી તમારા હાથ નંબર કેવી રીતે નીકળે?
હા હા, મારે બી હું હું એટલે આ એ જ પ્રશ્ન છે ને એટલે જ તમને હું સોલ્યુશન માટે.
હાથ નંબર સરકારી નીકળવું જોઈએ. ઉભા ઉભા ઉભા, તમને સાથણીમાં જમીન મળી છે?
હા
<laughs> તો કાંઈ નહીં થાય. <laughs> હવે બોલો ને કે જૂની શરતની જમીન નથી. હું જૂની શરતની સમજી નાખી વાર્તા કરી નાખી મેં. સર્વે નંબર ખોવાઈ ગયા હોય ને એને આવી રીતે મળે.
હા
હમણાં મેં અહીં થોરાડામાં એક જગ્યાએ, બીજી જગ્યાએ એવી રીતે સર્વે નંબર ગોતાવી દીધા, સમજ્યા?
હમ
મોરબી થોરાળા.
હા બરાબર.
પણ સર્વે સરકારી કાંઈ નો થાય, કાંઈ નો થાય બાપુ, કાંઈ ના થાય.
તો તો મારે ટૂંકમાં પ્રોસેસ કરવાની કે નહીં કરવાની એમ?
સાથણીમાં મળેલી જમીનમાં છે ને, જુઓ એમાં તકલીફ શું હોય છે એ કહું.
તો એમને જે મારું
તમે મારા ગ્રુપમાં છો, નિયમિત સાંભળો છો?
હમ હા હા, હું ગ્રુપમાં જ છું, ડેઈલી જોઉં છું. કાલે ઓલું તમે જે ચારસો પેજની ઓલું મોકલ્યું હતું ને પીડીએફ આખી નવા પરિપત્ર.
હા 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 હા, અરે વાહ અરે વાહ, સારું સારું, લ્યો. આખું ફેરવું એ ઘણું ધન્યવાદ કહેવાય કે તમે રસ લઈને આખું કેટલું ભણેલા છો?
હા હા, હું મેં તો એફવાય બીએસસી કરેલું છે.
વાહ વાહ, શું નામ તમારું?
સુરેશભાઈ.
હવે સુરેશભાઈ જુઓ, આ આ વસ્તુની તમને હિસ્ટ્રી કહું.
હા
સાથણીમાં મળેલી જમીન અથવા સરકારશ્રીએ જે નવી શરતથી જૂની શરતમાં ટ્રાન્સફર કરી દીધી ને, એ જમીનમાં સૌરાષ્ટ્ર આખામાં એક જ પ્રોબ્લેમ મોટામાં મોટો છે.
હમ
જે તે સમયે જમીન સોંપણી હોય ને, માનો કે સિત્તોતેરમાં સોંપી હોય, મે બી જે સાલમાં સોંપી હોય એ સાલમાં, મોટાભાગે સિત્તેર એંસીના દાયકામાં જાજી જમીન સોંપવામાં આવી હતી.
હા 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 બરાબર, હા બરાબર છે.
એટલે એ જમીન જ્યારે સોંપી ને ત્યારે એનું ઓર્ડર, સક્ષમ અધિકારીએ જમીન સોંપવાનો ઓર્ડર કહેવાય.
હમ
ઘણા પાસે આ ઓર્ડર હોય છે, પચાસ ટકા કેસમાં ઓર્ડર હોય છે, પચાસ ટકા કેસમાં ઓર્ડર હોતો નથી.
હા
ઓર્ડર કઢાવવાથી ઓર્ડર નીકળે છે પણ ખરો ઘણા કેસમાં, એટલે એ ઓર્ડર હોય.
નથી. હા બરાબર.
ઓર્ડર પછીની બે વસ્તુ હોય નીકળતી જ નથી, ક્યાંય નથી નીકળતી. એ હોય છે સર્કલ અધિકારીએ જે તે સમયે જમીન સોંપી હોય ને, આખો સર્વે નંબર હોય, માનો કે એકસો આઠ આખો છે, બહુ વિશાળ હોય, એમાંથી કેટલાય જણાને જમીન આપી હોય, એમાંથી કઈ જગ્યાએ આપી ને એનો સ્કેચ હોય, સમજ્યા?
હા હા હમ હમ હમ
અને પછી જે તે તારીખે, જે તે સમયે, જે તે તારીખનો હોય કાંઈ નહીં, પણ જે તે સમયે, આજના સમયનો નો હાલે.
હમ હમ હમ
ઘણા મંત્રી અત્યારે આજના સમયનું કાઢી દે છે ચતુર્દિશા, એ નો હાલે. જે તે સમયનું ચતુર્દિશાનો દાખલો જોઈએ ને પંચરોજ કામ જોઈએ, એના આધારે એ ડેટા ડીએલઆરમાં મોકલવામાં આવેલા હોય અને ડીએલઆરમાંથી એનો સ્કેચ નીકળીને માપણી થાય.
હા હા
પણ આ વસ્તુ પાયામાંથી જ હોતી નથી, ડીએલઆરમાં ડેટા જ નથી હોતા. તમે અરજી કરશો ને ડીએલઆરમાં, ડીએલઆર ડેલી હાથ દઈને પાછા વ્યાજ આવે એ કે ભાઈ તમે જગ્યા બતાવો, તમે ગમે ત્યાં જગ્યા બતાવી દેશો ને આ મારી જગ્યા ના મારો કબજો, તો એ માપશે નહીં.
હમ
કારણ કે એકસો આઠ બહુ વિશાળ હોય, એકસો આઠ બોલું છું, બીજી જગ્યાએ એકસો ચાર હોય, કોઈ જગ્યાએ મે બી ગમે એ નંબર હોય.
હમ હા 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 ઈ ઈ ટૂંકમાં છે ને છસો વીઘામાં કેટલામાં?
હા હા, એટલે એમાં તમારી જમીન કઈ એનો જો સ્કેચ નીકળે ને, તમે તપાસ કરી લ્યો, નીકળશે નહીં, પણ આપણે શું કામ હિંમત હારી જવું, ટ્રાય કરવામાં શું વાંધો છે, સમજ્યા?
હા હમ હમ હમ
તમે સર્કલ ઓફિસરને મળો તમારા તાલુકાની અંદર, એને કે મારે આનો સ્કેચ જોઈશે, જો મળે તો આપો, અને ખર્ચો કાંઈ કરવો પડે તો કરી નાખજો.
હમ એટલે આનું ટૂંકમાં પહેલું સ્ટેપ શું આપણે કરવાનું?
પેલું સ્કેચ તમારી પાસે ઓર્ડર છે કે નથી? સક્ષમ અધિકારીએ તમને જમીન સોંપા અંગેનો અધિકારપત્ર ઓર્ડર છે કે નથી?
ઓર્ડર એ તો મારે તપાસ કરવી પડે હવે.
પેલા પેલા ઓર્ડર આવે, કારણ કે તમે જમીન સોંપી એનો ઓર્ડર હોય ને, એની એક નોંધ તો પડી હોય, પણ નોંધ છે ને એ ખાલી નોંધ છે.
હમ
તમે એક કામ કરો, નોંધ જે છે ને એ કાઢો તમે પેલા, તમને જમીન સોંપી હોય ને એના એના સાધનિક કાગળ લખેલા હોય એ કઢાવો, નહીં નીકળે પણ ટ્રાય કરો, નીકળે ને તો એના આધારે સર્કલ ઓફિસરનો સ્કેચ મેળવાવડાવો અને પંચરોજ કામ તપાસ કરાવડાવો.
હમ હમ હા હમ હમ
જો નીકળી જાય તો તમારું કામ પૂરું થઈ જાય. નીકળવાની શક્યતાઓ હાવ ઓછી, એક ટકો, પણ છતાંય ટ્રાય કરો.
જો એમાં સાહેબ હું તમને પહેલેથી વાત કરું, આપણી પાસે ઓલરેડી જે જમીનો હતી ને
હમ હમ.
હમ
એ મારા બાપુજીને મારા મમ્મીને ખાતે હતી, બરાબર છે. એટલે ગયા વર્ષે આપણે વારસા એન્ટ્રી પાડી.
હા હા હા.
જૂની શરતની મારી પાસે સાઠ વીઘા જમીન હતી, અમારા બે ભાઈને ખાતે ત્રીસ ત્રીસ વીઘા ચડી ગઈ.
એમ જૂની શરતની હતી, તમને નવી શરત કેવી રીતે મળી?
પછી આ સર્વે નંબર
જૂની શરત હોય તો તમને નવી શરત મળે નહીં, તો શ્રી સરકાર થઈ જાય.
નહીં નહીં હું તમને એક મિનિટ મને સાંભળો.
હા.
એટલે જે આ જમીનનું અમે જે ટ્રાન્સફર કરી ટૂંકમાં વારસા એન્ટ્રીમાં લીધી, એટલે એ મારા બાપુજીને ખબર નહોતી ને અમને એ મુદ્દે ખબર નહોતી, બરાબર છે.
હમ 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 હમ
એટલે જે આ હું તમને અડતાલીસ ગુઠા કહું છું ને એ નીકળીને તે ત્યારે આપણને એ સાહેબે કીધું કે ભાઈ આનું શું કરવાનું કે, ત્યારે તો આપણને મુદ્દે ખબર.
હમ હમ એમને એ નવી શરતની જમીન છે ને, નવી શરતની જમીન છે ને કે જૂની શરતની છે?
હા, એ નવી શરતમાં છે,
હા, તો નવી શરતનું મેં તમને કીધું એ જ વિધિ કરવી પડે. તમારી જૂની શરતની જમીન ભૂલી જાઓ ઘડીક વાર માટે, જે હોય તે એ અલગ મેટર થઈ ગઈ.
બરાબર. એટલે ઓલી જે છે ને કાયદેસર ખેતી લાયક જૂની શરતની એ ઓલરેડી અમારા ખાતે આવી ગઈ.
હા હા
પછી ઓમાં અમે કાંઈ વિધિ કરી નહીં, અત્યારે અમારા બાપુજીના ખાતે એમને રહેવા દીધી, બરાબર છે.
હા હા, બરોબર, સમજાઈ ગયું.
એટલે હવે હું વિચારું છું કે એના ટૂંકમાં તમને એટલે જ ફોન કર્યો કે આના આને આની આપણે પ્રોસેસ કરાય કે ના કરાય.
એક એક જ આઠ નંબરમાં બોલે છે કે આઠ નંબર જુદું છે?
એક જ છે, આ એક જ છે.
હા, તો મેં તમને કીધી વિધિ કરો, ફરીને કહું એનો.
બીજી તો જે હતી ને એ અમારી કાયદેસરની, એ તો અમારા ખાતે આવી ગઈ ને અમારી પાસે કબજો છે, રેડી છે, ગુઠે ગુઠો છે. આ એક અમારી પાસે નથી, એનો આપણે ટૂંકમાં કોઈ ચતુર્દિશા કે હદ દિશા આપણી પાસે છે નહીં, કઈ જગ્યાએ છે એનું લોકેશન શું આ તે આપણને ખબર નથી.
હમ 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 હમ
મુદ્દે અત્યારે આપણી પાસે એનો સાત બાર એક જ છે, બાકી કાંઈ છે નહીં એવું કહી શકાય.
જુઓ, તમારા એકની વાત નથી, આખા સૌરાષ્ટ્રની વાત કરું છું. આખા સૌરાષ્ટ્રમાં જે લોકો નવી શરતથી જૂની શરતમાં કન્વર્ટ થયેલી જમીન ખેડે છે ને, જેને કબજો કહે છે ને, એ માને છે કે આ મારો કબજો છે.
હમ હમ
સરકારી પરિભાષા પ્રમાણે એનો કબજો નથી જ્યાં સુધી એની પાસે ચતુર્દિશા, રોજકામ અને સ્કેચ ન નીકળે ત્યાં સુધી.
હા, બરાબર બરાબર.
અને હોતું જ નથી મોટાભાગના કિસ્સામાં. આવી જમીનો વેચાય છે, ખરેખર લેવાય નહીં. જે જગ્યા ઉપર તમે બેઠા છો એ જગ્યા તમારી છે એની કોઈ સાબિતી જ નથી.
એટલે આપણે તો એ કઈ લેવે તો પ્રશ્ન નથી, આ તો આપણે તેનો ઉકેલ કર.
એમ એમ નહીં, આ તો જનરલ વાત જનરલ વાત કરું છું તમને.
હા, એ તમારું છે.
લાગુ તો બધાને સરખું જ પડ્યું.
હા હા હા, પડે પડે. અને બીજો પ્રશ્ન સાહેબ, આપણે રાજાશાહીથી જે પેલું પ્રમોલગેશન થયું
હમ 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 હમ
એકસઠ બાસઠ ની આજુબાજુ થયું હશે, બહુ આપણને ન એમાં તમને ખબર હોય તો ગામમાં આપણે એક એક વાડા આપતા, બરાબર છે.
હા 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 હા, આપતા આપતા, બરોબર છે.
હવે એ વાડા છે ને મારી મારી પાસે એ વીસ ગુઠાનો વાડો છે,
હા હા હા, બરોબર છે. હમ
બરાબર. એટલે એ મારે જે મેં હમણાં હું કહું છું વારસા એન્ટ્રી પડી ને એમાં એ વાડો છે ને તે મારા ખાતામાં આવી ગયો, મારી જમીન ભેગો જ, બરાબર છે.
બરોબર છે. હા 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 હા.
એટલે એનો સાત બાર નીકળે છે, એનું ખાતું આખું અલગ છે.
હમ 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 હમ
હવે એ છે ને એ જનરલ અઢાર વાળા હતા, કેટલા અઢાર વાળા મારા આખા ગામના થઈને એ વખતે જે તે ગામ વહ્યું છે તેથી અઢાર ગઈઢી છે ને અઢાર ગઈઢી વાળા દીધા હતા ને એ બધાના ખાતે છે.
હા હા હા, બરોબર છે. હમ હા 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 હા. હમ હમ સાચી વાત, સાચી વાત.
હવે એમાં બધાને વારસા એન્ટ્રી પાડતા પાડતા કોઈ બીજી ત્રીજી પેઢી આવી ગયું છે, ખાતે ઓલરેડી છે.
હમ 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 હા હા.
હવે એ વાડાનું લોકેશન ફાઇનલ છે કે આ જ જગ્યાએ છે એમ, બરાબર છે.
હમ હમ બરોબર છે.
એ અઢાર અઢાર વાડા છે ને વીસ વીઘા જમીન થાય છે.
હા હા હા, બરોબર છે.
એ જમીન અત્યારે એક ભાઈ ખેડે છે.
હમ હમ હા હા બરોબર છે,
અત્યારે એ ભાઈ જમીન ખેડે છે, એની પાસે તો સાત બાર કે એ કાંઈ છે ને, એ અમારા નામનો છે. હવે ઈ ઈ ઈ આપણે દબાણ કઈ કે શું કહેવાય એને આપણી ભાષામાં,
બરોબર છે. એને લેન્ડ ગ્રેબિંગ જ કહેવાય.
બરાબર છે. હવે એ આપણે છૂટું કરવું હોય, એનો માલિક તો હું જ છું ઓલરેડી, હાલો સરકારી ચોપડા મુજબ, બરાબર.
હમ ફરિયાદ કરો. હા હા ફરિયાદ કરો, ફરિયાદ કરો.
તો એનો એની પ્રોસેસ થાય કે ના થાય એમ
થાય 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 બધી થાય. હા હા થાય, પેશકદમી જ કહેવાય.
થાય ને?
હા, એ ગેરકાયદેસરનો કબજેદાર ગણાય,
હા હા હા. એટલે એ ખાલી કાયદેસર આપણા ખાતે છે તો એ ખાલી કરી શકે ને એમ?
ખાલી કરાવી લેવાય. હા, થઈ શકે.
થોડાક માથે ભારે તત્વો હોય તો તકલીફ પડે કાંઈ કે એવું કે ના?
તો માથે ભારે માથે ભારે તત્વોની વસ્તુ અલગ છે પેલા.
એટલે એટલા બધા નથી, પણ ટૂંકમાં એમ કહી શકાય કે ભાઈ અત્યારે એનું મધ્યાહન તપે એમ, એવી ભાષામાં એમ
હા હા કાંઈ વાંધો નહીં, ચિંતા કરો મને, પોલીસ કેસ કરી શકો તમે અને લેન્ડ ગ્રેબિંગ જ કરો.
થાય એમ. લેન્ડ ગ્રેબિંગ કરવાનો ને?
હમ તમારી માલિકીની જગ્યા હોય અને કોક ખાઈ જાય એ ખાઈ ગયા જ કહેવાય કાયદાની પરિભાષાની અંદર.
ઓકે ઓકે. હો સાહેબ તમારો હા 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 એ કચેરી ખેડ જ છે,
હા હા તો તમે કબજો છૂટો કરાવી શકો.
બરોબર.
હા,
હા, આપણા એના આપણા ટૂંકમાં વીસ ફૂટા એનામાં અત્યારે વાળો બોલે છે, સાત બાર આપણી પાસે છે.
પેલા છે ને બધા ડોક્યુમેન્ટ ભેગા કરી લ્યો એના, સમજ્યા?
હમ
જૂના જૂના ડોક્યુમેન્ટ હોય ને એ બધા ભેગા કરી લ્યો, તમારો કેસ મજબૂત થાય. હા, એના માટે જરૂર પડે ને તમારે આવી ફરિયાદ કરવી હશે તો વકીલે રાખવો પડશે, એકલા નહીં થાય.
હા બરાબર છે. હા હા એ તો બરાબર છે.
સમજ્યા? એના માર્ગદર્શન નીચે આખું કામ કરી લ્યો, થઈ જાય.
ઓ ઓકે ઓકે.
તો ઓલી જમીનમાં કોઈ ખર્ચો નહીં કરતા, જે કીધી ને મેં તમે, એમાં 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 એમને પ્રક્રિયા હલાવો, સ્કેચ ને વગેરે નીકળે રોજ કામ ને નવી શરત વાળું તો એ કાઢો, નહીતર પછી ભૂલી જાવ એ જગ્યાને.
ના ના હવે એ પછી ના ના એ હમ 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 હમ
ગામ ગામ આખાનું થશે નહીં, તમારું થશે.
ના ના એ તો પછી હવે એમ જ હોય ને, હવે બીજું શું હોય.
સમજ્યા?
કારણ કે છસો વીઘા ગૌચરની સરકાર પડતર ખરાબો જે આવતો હોય એ આપણી એમ જ જાતી હોય ને.
હા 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 એમ જ જાતિ. બધા બધાના આ પ્રશ્નો છે આખા સૌરાષ્ટ્ર.
હમ સાહેબ તો તમે આ સેવા જ કરો છો ખાલી?
સો ટકા સેવા, કોઈ પાસેથી ધર્મ સોગંદ એક રૂપિયો લેતો નથી. કોઈ એમ કે મારું આ કામ કરી દો તો મફત થાય એટલું કરી દેવાનું, એમ કે ચાર્જ સાહેબ લઈ લ્યો તો બીજા કરતા દસ ટકા ચાર્જ લઈને નહીં કરવાનું.
હા બરાબર છે. હા એ એ તો બરાબર છે. એ તો આપણે પછી કઈ ઘર લઈને બેઠા હોય તો ખર્ચો થતો હોય.
ના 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 એમ નથી કહેતો, એક રૂપિયાનું કામ નહીં, મારા ખર્ચે જ આવું છું.
હે
હા, કોઈનો એક રૂપિયો ચાર્જ લેતો નથી. ગામ સો રૂપિયા લેતા હોય ને એ કામ મને એમ કે તમે દસ રૂપિયામાં સાહેબ કરી દો ખર્ચા પૂરતો, તોય નથી કરી દેતો હું, કે રૂપિયાના હાથ નહીં અડાડવાનો, એમને સેવા આપવાની જેટલી આપી શકાય એટલી.
બરાબર. શું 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 નામ સાહેબ તમારું? રમણીકભાઈ ને?
રમણીકભાઈ. હા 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 પ્રોપર રાજકોટ.
રાજકોટ જ પ્રોપર કે?
હા, આમાં શું છે, એક રૂપિયો તમે લ્યો ને એટલે ચાર્જ લીધો જ કે ભાઈ.
બરાબર છે. એટલે હા બરાબર, એટલે રિટાયર્ડ સર્કલ છો?
હા, રિટાયરમેન્ટ લાઈફ હોય તો જ હવે આ બધું થઈ શકે ને, બાકી ઘર સંસાર લઈને બેઠા હોય તમારી જેમ.
હા ના ના તમારી પાસે માહિતી, મેં તમારા રેકોર્ડિંગ બધા સાંભળ્યા, માહિતી તમારી પાસે જાજી છે રેવન્યુ બાબતમાં, એટલે તમને.
એટલું જ નહીં, હજી હજી સતત અભ્યાસ ચાલુ હોય. તમને જેમ મેં રેકોર્ડ મોકલાવ્યો ને એવા તો છ મેન્યુઅલ છે. તમે જે એક મેન્યુઅલ વાંચ્યું ને એવા છ મેન્યુઅલ છે ગુજરાત સરકારના, એ બધા વાંચી ગયો છું.
હે હા બરાબર છે.
બધા થઈને પાના થતા છે લગભગ છ હજાર, સાડા પાંચ છ હજાર પાના.
હમ ના ના અત્યારે હું હું એવું વિચારું છું કે ખરેખર ખેડૂતને જાગૃત થવાની જરૂર છે.
હા હા સો ટકા સાચી વાત.
શું કેવું તમારું?
ખેડૂતો હાવ અજાણ છે. પોતાની મિલકત હાથ નંબરનું પાનિયું પોતાની પાસે હોય ને તો એમ માને છે કે મારી પાસે મારી મિલકત પડી છે, ખરેખર એ મિલકત એની છે કે નહીં?
હા પણ એનો શું હકીકત શું હા હદિશા શું છે આ તે એની કોઈ ખબર જ નથી, એવું ખરું?
હા હા એની કઈ ખબર નથી.
એની એની હિસ્ટ્રી, એના જૂના ડેટા આ તે એની પાસે કાંઈ નથી.
માણસ હા માણસ એક એક શાહ જાતો હોય છે ને બીજાનામાં બાજુવાળામાં તો બાજી પડશે, સમજ્યા? કજિયા કરશે, ભાઈ હોય તો ભલે ને પાડોશી હોય તો ભલે, પણ એને એ ખબર નથી પોતાની જમીન કાયદેસરની છે કે નહીં, પોતે ઓરિજિનલ ખેડૂત ખાતેદાર છે કે નહીં, ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ કઢાવવું જોઈએ, એના બધા ડોક્યુમેન્ટ કઢાવવું જોઈએ, એવું એવું ખેડૂત સમજતો જ નથી.
હા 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 હા
એ એક શાહ માટે થઈને હા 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 એક શાહ માટે બાજશે, સમજ્યા?
ના નથી, એ ઊંડું કાંઈ વિચારતો જ નથી ને, એટલે તો આ બધા દુઃખી થાય છે હવે.
હા હા સાચી વાત છે.
એટલે જ આ બધા દુઃખી થવાનું કારણ જ એ છે હવે.
હા હા હા, સાચી વાત છે. દુઃખી થવાનું કારણ છે.
બાકી તે એક બે ગુઠા વહી જાય તો એમાં શું ફેર પડવાનું હોય?
હા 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 હા, પણ મૂળ આખી જમીન જ વહી જાય એમ હોય ઈ એને ખબર નથી.
કાયદેસર લીગલી કરો ને ભાઈ, જે કરવાનું હોય, બરાબર ને? આવનાર
ઘણા ખેડૂત ખાતેદાર મટી ગયા છે.
હા આવનારી આવનારી પેઢીને ચિંતા ન થાય એવું કરાય ને.
હા, એવું કરાય.
સરસ સરસ હો સાહેબ, તમે મને ટાઈમ આપ્યો એ બદલ ખૂબ ખૂબ તમારો આભાર.
ભલે ભલે, આવજો.